બધા બધા અહીયા જે છે એ તમારા મિત્રાશ છે નહીં કંઈ ઉપાદે અમે નહીં કરતા તમે બધાય સપોર્ટ કરો પણ સહકાશે તમારું હવે આજે કેવો સંદેશો આપવો છે કે ગુજરાતના દરેક ખેડૂતો કે પ્રવીણભાઈજી છે કે આજે એમાં એક વર્ષનો છોકરો નથી થયો એને મૂકી અને જેલમાં છે તો એ આપણા કારણે ગુજરાતના દરેક ખેડૂતના કારણે છે તો મારે આજે હરેક ખેડૂતને કેવું કેવું છે કે આ લડાઈ જ્યાં સુધી જીવી ત્યાં સુધી બંધ નથી કરવાની અને આ આ ભ્રષ્ટ સરકારને સરકાર કાઢવાની છે અને આ લડાઈ અંતિમ શ્વાસ સુધી બધા ચાલુ રાખશે આ પ્રવીણભાઈ એકલાની લડાઈ નથી અને હરેક મુસ્લિમ કઈક પણ પ્રવીણભાઈ ઉપર આવશે ત્યારે હરેક ગુજરાત નો હરેક ખેડૂત એના માટે લડવા માટે તૈયાર હશે અને એક બીજી ખાસ વાત મારે કહેવાની છે કે જે પ્રવીણભાઈ ઉપર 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 રાજુભાઈ રાજુભાઈ કે જે જે પોલીસ શાસને જે દમન ગુજાર્યું છે એને મારે કેટલો સંદેશો આપવો છે કે એને કહીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએ હોય તો પેલા કાયદાનું ભાન કરે